આજે આપણે દૂધીનું શાક બનાવીશું. તો દૂધી છે તેની સાલ ઉખેડીને આપણે સમારી લઈશું. હવે આપણે દૂધી અને ટમેટાં છે તેને સમારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખીશું, દૂધી નાખીશું સમારેલી, ટમેટા નાખીશું સમારેલા. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, ફરી પાછું સાતળી લઈશું. હવે આપણે મીઠું નાખીશું, ખાંડ નાખીશું, ફરી પાછું આપણે સાતળી લઈશું. હવે આપણે થોડું પાણી ઉમેરીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું દૂધીનું શાક છે તે એકદમ સરસ સડીને તૈયાર થઈ ગયું છે. હવે આપણું દૂધીનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.